નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો ડીએ બાકી લેટેસ્ટ અપડેટ. પગારની જેમ ડીએની રકમ પણ દરેક કર્મચારી માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ડીએ વધવાને કારણે તેમનો પગાર પણ વધે છે. તો હવે સરકારે 1 કરોડથી વધુ કર્મચારીઓ માટે 18 મહિના માટે રોકેલા ડીએ અંગે અપડેટ બહાર પાડ્યું છે. તો આમાં એ પણ સ્પષ્ટ થઈ ગયું છે કે કોરોના સમયગાળા દરમિયાન બંધ કરાયેલ આ ડીએ ક્યારે બાકી રકમ સાથે કર્મચારીઓના ખાતામાં મોકલવામાં આવશે. તો આ સમાચારમાં બાકી રહેલા ડીએ સંબંધિત સંપૂર્ણ વિગતો અમે જણાવીશું. તો મિત્રો, વિડીયો અંત સુધી જોઈ લેજો અને હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈએ વિડીયો વિગતવાર. તો 18 મહિના ડીએ કેન્દ્રીય કર્મચારીઓ માટે સરકાર તરફથી સતત સારા સમાચાર આવી રહ્યા છે. તો તાજેતરમાં જ બીજી એક મોટી અપડેટ આવી છે, જેમાં સરકારે 18 મહિનાના ડીએ અંગે પોતાનું વલણ સ્પષ્ટ કર્યું છે, જે અગાઉ બંધ કરવામાં આવ્યું હતું. તો કર્મચારીઓ ખૂબ જ ઉત્સાહિત છે કે હવે તેમનો સમય સારો રહેશે અને તેમને ડીએ એરિયર્સ સાથે એક સાથે મોટી રકમ મળશે. તો આઠમા પગાર પંચની મંજૂરીની જાહેરાત પછી કેન્દ્રીય કર્મચારીઓ માટે આ સૌથી મોટું અપડેટ છે. તો કોરોના સમયગાળા દરમિયાન સરકારે આ રકમ બંધ કરી દીધી હતી. તો હવે કર્મચારીઓને તેમના બાકી રહેલા ડીએ એરિયર્સ મેળવવા અંગે સરકાર પાસેથી ઘણી અપેક્ષાઓ પણ છે. ત્યારબાદ સરકારે આ પણ સ્પષ્ટ કર્યું છે કે કોરોના સમયગાળા દરમિયાન બંધ કરાયેલા કર્મચારીઓના 18 મહિનાના ડીએ એરિયર્સ અંગે સરકારે ઘણી વખત સ્પષ્ટતા કરી છે કે તે આપવામાં આવશે નહીં. તો દેશમાં આર્થિક સંકટનો સામનો કરવા માટે તેને બંધ કરવામાં આવ્યું હતું. તો સરકારે એ પણ સ્પષ્ટતા કરી છે કે બાકી રહેલા ડીએ અંગે કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી અને આ અંગે કોઈ દરખાસ્ત પેન્ડિંગ નથી. તો આ રકમ છોડવાની સરકારની કોઈ યોજના નથી દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો બજેટમાં એક આંચકો આવ્યો. કર્મચારીઓને અપેક્ષા હતી કે ફેબ્રુઆરીમાં રજૂ થનારા બજેટમાં 18 મહિનાથી બાકી રહેલ અંગે કેટલીક અપડેટ હશે, પરંતુ આવું ન થયું અને કર્મચારીઓને મોટો આંચકો લાગ્યો. તો હવે કર્મચારીઓ માની રહ્યા છે કે સરકાર ટૂંક સમયમાં 18 મહિનાના બાકી રહેલા ડીએ અને એરિયર્સ ચૂકવી દેશે. તો આ સંદર્ભે કર્મચારી સંગઠનોએ વડાપ્રધાન મોદીને જાણ કરી છે અને મોંઘવારી ભથ્થું ચૂકવવાની પણ માંગ કરી છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર 18 મહિનાના ડીએ એરિયર્સના પૈસા કર્મચારીઓના ખાતામાં ગમે ત્યારે મોકલી શકે છે.
ત્યારબાદ વાત કરીએ તો સરકાર ટૂંક સમયમાં આ જાહેરાત કરશે. તો કેન્દ્રીય કર્મચારીઓ એવું માની રહ્યા છે કે સરકાર ટૂંક સમયમાં કેન્દ્રીય કર્મચારીઓના ડીએ આપશે, જે કોરોના સમયગાળા દરમિયાન રોકી દેવામાં આવ્યું હતું અને ટૂંક સમયમાં તેના વિશે જાહેરાત કરશે. ત્યારે દેશની આર્થિક સ્થિતિ જોખમમાં હતી, તેથી આ પરિસ્થિતિનો સામનો કરવા માટે સરકારે સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થાને 18 મહિના માટે બંધ કરી દીધું હતું. ત્યારથી કર્મચારીઓ સતત 18 મહિનાના ડીએની બાકી રકમની ચૂકવણીની માંગ કરી રહ્યા છે. તો કર્મચારીઓમાં એવી ચર્ચા છે કે જે રીતે સરકારે આઠમા પગાર પંચની રચનાની મંજૂરી આપીને તેમને આશ્ચર્યચકિત કર્યા છે, તેવી જ રીતે સરકાર ટૂંક સમયમાં 18 મહિનાના બાકી રહેલા ડીએ એરિયર્સ મુક્ત કરવાની જાહેરાત પણ કરશે. તો ત્યારબાદ વાત કરીએ તો All India Consumer Price Index data જાહેર થયા પછી જ ડીએમાં વધારો નક્કી કરવામાં આવે છે. તો હવે ડિસેમ્બર સુધીના ડેટાના આધારે પુષ્ટિ થઈ ગઈ છે કે આ વખતે જાન્યુઆરી 2025માં ડીએમાં 3 ટકાનો વધારો થશે. તેમજ કેન્દ્રીય કર્મચારીઓને હાલમાં 53% ડીએ મળી રહ્યો છે. તો હવે ફુગાવાના આંકડા 55.50%થી વધુ છે, જેને રાઉન્ડ ફિગરમાં 56% ગણવામાં આવશે. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારા બાદ તે 56% સુધી પહોંચી જશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.